પ્રમુખની હાજરીમાં મેમણ સમાજે ગુટખા મુક્ત સમાજ બનાવવા માટે સંકલ્પ લેવડાવવામાં આવ્યો. યુવાનો ગુટખાના રવાડે ચડી ગયા છે, જેનાથી કેન્સરના દર્દીઓ વધી રહ્યા છે. સમાજમાં ખતરા સમાન છે, જેને લઈને ઓલ India ફેડરેશન પ્રમુખ ઇકબાલ મેમણે મંચ ઉપરથી સમાજના યુવાનો અને વડીલો પાસે સમાજને સુધારવા તરફ ગુટખા મુક્ત સમાજ બને તે માટે આ સંકલ્પ લેવડાવ્યો હતો.
એક તહેરીક ચલાવેલી છે, ગુટકા ફ્રી મેમણ સમાજ. ગુટકાની લત દરેક સમાજમાં, કોમમાં આવી રહી છે અને એના ભયંકર પરિણામો આવી રહ્યા છે. કેન્સર જેવી બીમારી એમાં થાય છે. તો બહુ અફસોસની વાત છે કે અમારા મેમણ સમાજ પણ એમાં હાલ હાલ એની લતમાં બહુ વધારે ઘૂસી રહ્યો છે. પછી તલાક એક
અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા બીજી તારીખે લોક દરબારનું આયોજન કરવામાં.